નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. કિશનવાડી ગધેડા માર્કેટના સાકવેચતાં વેપારીઓને રોડ પરથી ખસેડીને કચરાના ડમ્પિંગ સ્ટેશન પાસે માર્કેટ માટે જગ્યા આપવામાં આવી હતી. વેપારીઓને બજાર માટે આપવામાં આવેલ જગ્યા પાસે ડમ્પિંગ સ્ટેશન હોવાથી દુર્ગંધ મારે છે, જેથી વેપારમાં પણ ફરક પડ્યો છે. ગ્રાહકો મોઢામાં રૂમાલ બાંધીને ખરીદી કરવા માટે આવતા હોય છે. ગઈકાલનું બચેલું માલ વેચવા વેપારીઓ રોડ પર બેસતા 50 જેટલી લારીઓ દબાણ શાખાએ ઉચકી લીધી. માથાકૂટ સર્જાઈ અને લારીઓના ખેંચાણ તાણના દ્રશ્યો જોવા મળ્યા. વ્યવસ્થિત સફાઈ બાદ વેપાર કરવાની માંગણી વેપારીઓએ કરી હતી. અધિકારીએ આગળ આ વિષયમાં રજૂઆત કરવા જણાવ્યું. Bureau report, Taufiq Shaikh.
બબાલ, જલ્દી બબાલ. હા, ગધેડા માર્કેટ ચાર રસ્તા. હા, ચાલો, ફટાફટ આવી.
જી સર, આ ગધેડા માર્કેટમાં આપ અહીંયા આવ્યા છો, શું કાર્યવાહી કરવામાં આવી છે, શું માંગ છે આ લોકોની?
પોલીસ ખાતા તરફથી દબાણ ટીમની માંગણી કરેલ, તેના આધારે ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે રોડ પર લગાવેલ ટ્રાફિકને નડતરરૂપ લારીઓ શાકભાજીની તેને જમા લેવામાં આવી છે. લોકલ પોલીસનો સ્ટાફ, ટ્રાફિક પોલીસનો staff, deputy municipal commissioner Shri પૂર્વ ઝોન અને તેમનો સ્ટાફ સાથે રહી ટ્રાફિકને નડતરરૂપ લારીઓ 3 ટ્રક ભરીને જમા લીધેલ છે.
પાલિકાના કહેવા પર આ લોકોએ એટલી લારીઓ ત્યાં બજારમાં લગાવી, ત્યાં બાજુમાં કચરા પેટી છે, એ લોકોની માંગ છે કચરા પેટી સાફ થાય
સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા તેની પર કાર્યવાહી ચાલુ છે.
તો આપ દ્વારા રજૂઆત કરવામાં આવશે કે
હા, અમે તેમનું ધ્યાન દોરીશું એ બાબતે ડિપાર્ટમેન્ટનું કે જલ્દીથી જલ્દી એ પ્રશ્ન એમનો સોલ્વ થાય.
જી દાદા, શું સમસ્યા આવી છે અહીંયા?
આ કચરાપેટીની પ્રોબ્લેમ છે. કચરાપેટી હટી જાય ને તો બધે આ સમસ્યા દૂર થાય, કોઈ રોડ પર બેસે નહીં. અને સાંજે જે ગ્રાહક આવે છે ને એ બધા નાક પર પટ્ટી બાંધીને આવે છે ને કેટલા ગ્રાહક તો એવું કહે છે કે અમારે અહીંયા આવવું જ નથી, તમે કચરાપટ્ટી છે એટલે અમારે અહીં નથી આવવું, તમે કચરાપટ્ટી હટાવો તો ગ્રાહક આવવાના જ છે. જ્યારે એક સગવડ કરી આપી તો બીજી સગવડ બી કરી આપો ને, બરાબર છે ને? લારીઓ બી ઉઠાઈ ગયા છે તો કમસે કમ એક વખત સ્ટ્રીક વોર્નિંગ તો આપે કે ભાઈ આજે લારી હટાવી લેજો અને સાફ સફાઈ તઈ કરી આપીશું. એવી કોઈ રજૂઆત બી નથી કરીને લારીઓ ભરીને લોકો જતા રહ્યા.
ના, એક વખત વોર્નિંગ તો દેના પડે કે નહીં?
માલ સાથે લઈ ગયા બધું?
આમ માલ સામાન લઈ ગયા, લારીઓ લઈ ગયા અને બધું તોડફોડ કરીને લઈ ગયા છે.
એક વોર્નિંગ તો દેના પડે કે નહીં ઉનકો?
એમ એટલે લારીની કોઈ બચાવવાની કોઈ સંભાવના છે જ નહીં.
શું નામ છે આપનું?
અનિલભાઈ.
શું તકલીફ પડી રહી છે?
અમારે ત્યાં બાજુ અમે શાક માર્કેટ અમે લઈને આવીએ, ત્યાં બાજુ બેસીએ ને તારે એટલી ગંધ આવે ને, એટલે જે બી ઘરાક આવે ને તેમ ડટ્ટા લગાવીને અમારા પાસે માલ લેવા આવે, બરાબર.
હા, અને અમુક ગ્રાહક તો સાંજે આવતા જ નથી.
અમારે શાકભાજીનો ધંધો છે ખરી, પણ અમારી જિંદગી છે ને કચરાથી બી નિપત્તર થઈ બાજુ છે. હવે આ બાજુ સવારનું રાતનું માલ તે વધેલું હોય ને તો અમે અહીંયા દિવસે વેચીએ, બરાબર.
અમારા ધંધા ટામે જેસીબી ચાલુ કરે છે.
તો દિવસે બી મ્યુનિસિપાલિટીવાળાને એટલી પ્રોબ્લેમ થાય છે ને કે અમારા લારીઓ વારીઓ બધું માલ વાલ બધું ભરીને લઈ ગયા.
પણ રોડ પર બેસવા માટે તો પહેલાથી આપને ના પાડેલી છે ને.
ના પાડી હતી તો તમારે અમારું અમને ના કીધી તમે કે ભાઈ તમે રોડ પર ના બેસો, તો તમારે અમારે સુવિધા કરીને તમે ત્યાં આપો ને કે ભાઈ કચરા પટ્ટીના અંદર તમે અમને પતરા લગાવીને આલો, તે બાજુ ભાઈ નળ પાણીની પેશાબ પાણીની સગવડતા નથી તે કરીને આલો.
એ વખત એ નોટિસ તો આપવી જોઈએ કે નહીં? હા, એટલે કરી
તો તમે બૈરીઓનું તમે બધું આવું વિચારો છો કે અમે રોડ પર બેસીએ છીએ એ તમને દેખાય છે, પણ હા માટે બેસીએ છીએ એ તમને નહીં દેખાતું.
અમે कचरो चार में कचरा पट्टी तुम 4 बजे से 5 बजे लगुन तुम वहाँ आके खड़े रहो।
તો શું આપની માંગ શું છે? કચરો સાફ થવો જોઈએ.
हम झूठ बोलते हैं तो तुम म्यूनसिपालिटी वाले के बड़े बड़े साहेब है वो आके वहाँ खड़े रहे ने तुम यूं नाक में डट्टे तुम लगाते तो तुम विचार करो कि हमारे को घर किस तरह से करता होगा तो हमारे मन पे कैसी लगती होगी है।
6 કલાક ખડે રહેગા.
હવે તમે બધા હવે અંદર ઘરમાં જઈને બેહી રહો, અમે વરસાદમાં, કીચડમાં, ગરમીમાં, ઠંડીમાં તો એ કચરા પટ્ટીના આગળ બેહી રહી.